જોહાર, જય આદિવાસી. રિવરફ્રન્ટ તો તમે ઘણા જોયા હશે, પરંતુ હું જેવો રિવરફ્રન્ટ બતાવવાનો છું તેવો રિવરફ્રન્ટ ક્યાંય તમે જોયો ન હોય. એ રિવરફ્રન્ટ એટલો સુંદર છે કે તમને ત્યાં ઊભા રહેવાનું મન થાય, જોતું રહેવાનું મન થાય. થોડા દિવસ પહેલાં વાલોડ ગામ ખાતે ભારત આદિવાસી સંવિધાન સેના દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ આવેદનપત્રમાં જે નદી કિનારો છે તો એ નદી કિનારા પર જે ગંદકી કરવામાં આવે છે તેને લઈને એ ગંદકીનો નિકાલ કરવામાં આવે અને ત્યાં જે કચરો છે તે કચરો ફેંકવાનું બંધ કરવામાં આવે તેના માટે રજૂઆત કરવામાં આવી હતી. જો કે પંચાયત દ્વારા કે મામલતદાર કચેરી દ્વારા આ બાબતે કોઈ પગલાં નથી ભરવામાં આવ્યા, પરંતુ જ્યારે આવેદનપત્ર આપ્યું ત્યારે રજૂઆત કરવામાં આવી હતી કે જો ન હટાવવામાં આવશે તો ગ્રામજનો દ્વારા પગલાં લેવામાં આવશે, તો ટૂંક સમયમાં એ બાબતે કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ તમને આજે નદી કિનારો છે, નદી કિનારો કેટલો સુંદર છે તે હું બતાવું એટલે તમને અંદાજો આવશે કે એનાથી શું ફાયદો થાય છે કે શું નુકસાન થાય છે. ત્યારબાદ તલાટીએ જે જવાબ આપ્યા છે તે પણ તમને જણાવીશ કે તલાટીએ જ્યારે આવેદનપત્ર આપ્યું હતું ત્યારે તલાટીએ શું જણાવ્યું હતું. આ તમે વાલોડની વાલ્મીકી નદી જોઈ રહ્યા છો અને જે કચરો નાખવામાં આવે છે, જે ડમ્પિંગ સાઇટ બનાવવામાં આવી છે તે તમને બતાવું તો આ તમે જોઈ શકો છો, આ અહીં કચરો નાખવામાં આવે છે તે આ ફક્ત અહીં જ નથી, છેક પેલી બાજુથી અહીં સુધી નાખવામાં આવે છે, પરંતુ અહીં સૌથી વધુ કચરો નાખવામાં આવે છે. અને આના કારણે થાય શું છે કે જ્યારે ચોમાસામાં વરસાદ પડે છે અને નદીમાં પાણી આવે છે તો આ જે કચરો છે તે તમામ કચરો નદીના પાણીમાં જતો રહે છે અને એના કારણે નદીનું જે પાણી છે તે પણ પ્રદૂષિત થાય છે. સાથે સાથે જે જળ, જે નદીની અંદરના જે જીવો છે, પછી માછલી કહો કે અન્ય કોઈ જીવો, જે અન્ય જીવો છે તે બધાને પણ ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. આ તમે કચરો જોઈ શકો છો. આ કચરો અહીં ખાલી કરવામાં આવે છે, પછી એને રાત્રિના સમયે સળગાવી દેવામાં આવે છે અને એ કચરો પૂરેપૂરો સળગતો પણ નથી. અને સળગાવવાને કારણે શું થાય છે કે આ જે વાયુ, જ્યારે ગેસો છે તે ઉત્પન્ન થાય છે. તમે ત્યાં ધુમાડો જોઈ શકો છો. આ હાલમાં જ જે કચરો નાખવામાં આવ્યો હતો તે સળગાવવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. તો આ રીતે કચરો નાખવામાં આવે છે અને એને પછી તાત્કાલિક સળગાવી દેવામાં આવે છે. જ્યારે રજૂઆત કરવામાં આવી ત્યારે 2-3 દિવસ કચરો નાખવાનું બંધ કરવામાં આવ્યું, પરંતુ ફરીથી એમના દ્વારા શરૂ કરવામાં આવ્યું. અને આ તમે મરઘીના પીછા જોઈ શકો છો જે અહીં પડેલા છે અને એના કારણે અહીં જે કૂતરાઓ છે તે કૂતરાઓ અહીં આવે છે અને ત્યારબાદ તેમની વચ્ચે જે ઝઘડો થાય છે કે દોડાદોડી થાય છે તો અહીંથી રસ્તો પસાર થાય છે, જે વાલોડનું જે ડોળકિયા ફળિયું છે ત્યાં રસ્તો જાય છે. તે રસ્તામાં આવી જતા કૂતરા કેટલીક વાર ગાડીવાળાની અડફેટે આવી જાય છે અને ગાડીવાળાને પણ નુકસાન કરે છે.
આ તમે જે ધુમાડો નીકળે છે તે જોઈ શકો છો. અને અહીં એટલું ખરાબ વાસ મારે છે કે તમે 2 મિનિટ પણ અહીં સારી રીતે ઊભા નથી રહી શકતા. હવે જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ત્યારે તલાટીએ એવું જણાવ્યું હતું કે ગોચરની કોઈ જગ્યા નથી. તો અમારો પ્રશ્ન એ છે કે જે ગોચરની જગ્યા છે તો એ ગોચરની જગ્યા ખાઈ કોણ ગયું, તેની પણ પંચાયતે તપાસ કરવી જોઈએ. અને આ જે કચરો છે કચરાનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવો જોઈએ. સમગ્ર વાલોડમાંથી રોજના રોજ ટ્રેક્ટર ભરીને કચરો લાવવામાં આવે છે અને એ ટ્રેક્ટર ભરીને જે કચરો લાવવામાં આવે છે તે અહીંયા નદી કિનારે ખાલી કરી દેવામાં આવે છે. આ તમે નદી કિનારો જોઈ શકો છો. જો આ નદી કિનારાને સારી રીતે ડેવલપ કરવામાં આવે તો જે ગ્રામજનો છે એમને પણ અહીં આ જે કિનારો છે એનો લાભ મળે, જે સવારે વોકિંગ કરવા આવતા હોય છે તેમને પણ લાભ મળે. પરંતુ આ રીતે ડેવલપ નથી કરવું, પરંતુ આ જે નદી કિનારો છે એને ગંદો કરવો છે. અને આ જે રસ્તો છે તે ધોળકિયા જાય છે અને તેના કારણે જે અવર જવર કરતા લોકો છે એમને તો મુશ્કેલીઓ પડે જ છે. સાથે સાથે તલાટીને જ્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ત્યારે તલાટીએ એવું જણાવ્યું હતું કે અહીં કોઈ રહેણાંક વિસ્તાર નથી એમ. પરંતુ આ તમે ક્વાર્ટર્સ જોઈ શકો છો. આ જે સરકારી ક્વાર્ટર્સ છે, સરકારી અધિકારીઓ માટે બનાવવામાં આવેલા, કર્મચારીઓ માટે બનાવેલા, તે નદી કિનારે જ છે અને એની પેલી બાજુ પણ માનવ વસાહત છે. આ તમે વાલોડની કોર્ટ જોઈ શકો છો, ત્યાં જ્યાં જજ પણ રહે છે. અને કચરો ફક્ત આટલા પૂરતો નથી, આ જે તમને દેખાય છે એટલો જ નથી, પરંતુ કચરો પેલી બાજુ પણ છે. અને વર્ષોથી ગ્રામજનો દ્વારા પંચાયતને રજૂઆત કરવામાં આવે છે કે આ જે કચરો છે એ તાત્કાલિક ધોરણે અહીંથી હટાવી લેવામાં આવે, એનો યોગ્ય નિકાલ કરવામાં આવે. પરંતુ આજે ચૂંટાયેલા જે જાડી ચામડીના રાજનેતાઓ છે, જે ચૂંટાયેલા નેતાઓ છે, એ લોકોને કદાચ એમની જે જાડી ચામડી છે ત્યાં અસર નથી થતી એવું લાગે, કારણ કે એમણે કાયમી અહીંયા આવવાનું હોતું નથી. તેઓ ફક્ત જ્યારે ચૂંટણીનો મત માગવાનો સમય હોય છે ત્યારે જ દેખાય છે, પછી એ લોકો અહીં દેખાતા નથી. એટલે એમને કાયમી આ રસ્તે અવર જવર કરવાનું રહેતું નથી. અને બીજું પ્લસ એ કે આ જે રસ્તો છે તો રસ્તાની ધાર પણ એકદમ ખોદાઈ ગઈ છે, તમે તે પણ તમને દેખાતી હશે. આ તમે જોઈ શકો છો કે આજુબાજુ માટી પણ નથી જે સાઈડ પર હોવી જોઈએ, સાઈડ રેલિંગ નથી અને એ બધું ખોદાઈ ગયું છે, તો તે પણ એ લોકોને નથી દેખાતું. એટલે અમારી માંગણી એ જ છે કે જે સ્વચ્છ ભારતની વાત કરવામાં આવે છે, સ્વચ્છ ભારત માટે આટલું બધું બજેટ ફાળવવામાં આવે છે, તો એ બજેટ જાય ક્યાં છે તે સવાલ છે. કારણ કે જો આ રીતે ગામમાંથી કચરો લાવીને જે પ્રકૃતિએ આપણને આપેલી નદી છે, જે કુદરતી વસ્તુ છે, કુદરતી સંસાધનો છે, એને પ્રદૂષિત કરવાનું કામ પંચાયત દ્વારા થઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો, આ કચરો સળગી રહ્યો છે અને એના કારણે શું થાય છે કે આજે ઝેરી વાયુઓ ઉત્પન્ન થાય છે, તો એ ઝેરી વાયુઓ હવામાં ભળી જાય છે અને એ જ હવાને આપણે પછી શ્વાસમાં લઈએ છીએ અને એના કારણે આપણા સ્વાસ્થ્યને પણ નુકસાન છે, સાથે સાથે જે પ્રકૃતિ છે, જે કુદરત છે એને પણ નુકસાન છે. અને ખાસ કરીને આ જે કચરો છે તે કચરો, તમામ કચરો નદીમાં જાય છે. અને બીજી એક ખાસ વાત જણાવવાની કે આ નદી જ્યાંથી આવે છે ત્યાંથી સમગ્ર રસ્તામાં આ નદી ક્યાંય આટલી ગંદી નથી જેટલી ગંદી તમને વાલોડમાં જોવા મળશે.
આ હાલનો જ કચરો તમે જોઈ શકો છો. આ 2 દિવસની અંદરનો જ કચરો છે, જે કચરો તરત નાખીને સળગાવી દેવામાં આવે છે. અમારે જ્યારે રજૂઆત કરી તો તે પહેલાં કચરો પેલી સાઈડ પર નાખવામાં આવતો હતો ખુલ્લામાં, પરંતુ રજૂઆત કર્યા બાદ આ જે કચરો છે તે આ બાજુ નાખવામાં આવે છે અને જેવો કચરો નાખીને જાય છે ટ્રેક્ટર, તો એ કચરો તરત જ સળગાવી દેવામાં આવે છે. આ તમે જોઈ શકો છો કે આ જે વસ્તુ છે તે કેટલા મોટા પાયે આપણને નુકસાનકારક છે તે આપણે જોઈ શકીએ છીએ. ફક્ત પ્રાણીઓને જ નહીં, પરંતુ સમગ્ર જે જીવ છે તે તમામ જીવો માટે આ જે કચરો છે તે ખતરારૂપ છે. પરંતુ હવે આ પંચાયતમાં બેસેલા લોકોને સમજાવે કોણ કે આ કચરાથી કેટલું નુકસાન થાય છે? અને આ જવાબદારી ફક્ત અમારી જ નથી, પરંતુ અમારે તમામ ગ્રામજનોને કહેવું છે કે આ બાબતે તમે પણ અવાજ ઉઠાવો અને આજે આપણી નદી છે એ નદીને સ્વચ્છ રાખવામાં આવે, જેથી કરીને આપણને પણ એનો ફાયદો થાય. કારણ કે આ જે નદી છે એ નદીને આગળ ચેકડેમ બનાવવામાં આવ્યો છે, જ્યાં હાલના ઉનાળાના સમયે જે ગામના લોકો છે એ ગામના લોકોને ત્યાં જ્યારે મહેમાન આવે છે તો પ્રકૃતિની મજા માણવા માટે ત્યાં એ લોકો નહાવા માટે આવે છે, ફરવા માટે આવે છે. પરંતુ કદાચ એ લોકોને એ ન ખબર હોય કે એ જે પાણી છે એ પાણીમાં બધો કચરો પણ ભળીને જાય છે. તો તમામ ગ્રામજનોને પણ એ જ છે કે અમારે કહેવું છે કે આ બાબતે તમે પણ સામે આવીને પંચાયતમાં રજૂઆત કરો, પંચાયતને જણાવો કે આજે તમે કરી રહ્યા છે તે ખોટું છે. અને જો ગોચરની જમીન ન હોય તો જે જગ્યાએ ગોચરની જમીન છે અને ગેરકાયદેસર કબજે કરેલી છે તો એ કબજેદારોને હટાવો, કાં તો પછી આ જે કચરો છે ત્યાં જઈને નાખો, પરંતુ આ રીતે ખોટું પ્રકૃતિને નુકસાન પહોંચાડવાનું કામ ન કરો, એ જ અમારે જણાવવાનું છે. પંચાયતના લોકો તો કચરો નાખે જ છે, પણ હવે આ જોઈને એવું પણ લાગી રહ્યું છે કે જે ગ્રામજનો છે એમણે પણ આજે નદી કિનારો છે અને કચરાપેટી સમજી લીધી છે અને એમના દ્વારા પણ આજે કિનારો છે અને ગંદા કરવાનું કામ થઈ રહ્યું છે. કારણ કે આ તમે જોઈ શકો છો, કોઈક જગ્યાએ જમાણવાળ હોય તો ત્યાંથી આ જે બાજ અને દરિયા છે તે અહીં ખાલી કરવામાં આવ્યા છે. અને આ તમે આખો કિનારો જોઈ શકો છો, છેક પેલી બાજુથી આ બાજુ સુધી આ કચરાથી ભરાયેલો કિનારો છે. પંચાયતને રજૂઆત કરવા છતાં પંચાયતે આ બાબતે કોઈ પગલાં નથી ભર્યા, પરંતુ હવે જો પંચાયત આ બાબતે કોઈ ન પગલાં ભરશે તો પગલાં અમે ભરીશું, પગલાં ગ્રામજનો દ્વારા ભરવામાં આવશે અને એનું જે પરિણામ આવશે તે ગ્રામ પંચાયતે અને જે બેઠેલા અધિકારીઓ હોય કે કોઈ પણ હોય એમણે ભોગવવાનું રહેશે. અને જે તલાટી છે તલાટીને પણ કહેવું છે કે તાત્કાલિક ધોરણે જે જગ્યાએ ગોચરમાં કબજો છે હટાવવામાં આવે અને આ કચરાનું યોગ્ય નિરાકરણ કરવામાં આવે. સરપંચને પણ કહેવું છે, જો નહીં કરવામાં આવશે તો અમે અને ગ્રામજનો ભેગા મળીને યોગ્ય રીતે આનો નિકાલ કરીશું અને જે પણ પરિણામ આવે તેની સંપૂર્ણ જવાબદારી તમારા લોકોની રહેશે. જોહાર, જય આદિવાસી. વિડીયો શેર જરૂર કરજો, જેથી કરીને તમામ લોકોને આજે અહીં કચરાપેટી છે, કચરાપેટી વિશે ખબર પડે અને પંચાયત દ્વારા કઈ રીતે પર્યાવરણને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું છે તેના વિશે પણ લોકોને ખબર પડે. તો શેર વધુને વધુ કરજો, જેથી કરીને લોકો સુધી આ તમામ માહિતી પહોંચે. જોહાર, જય આદિવાસી.